મનુષ્ય કોક પાવે. આપણે જે હરણનું વસ્ત્ર થયું ને ભાઈ, એટલે રામાયણ થઈ, અને વસ્ત્રનું હરણ થયું એટલે મહાભારત. હરણનું વસ્ત્ર થયું એટલે રામાયણ થઈ ને, પણ વસ્ત્ર હરણ મહાભારત. બાપા જરાક શાંત, બાપા બેટા છોકરાઓ વાંધો હાલા કરે. સદગુરુ એસા કીજીએ જો શિષ્ય સે કછુ ન લે. સદગુરુ એસા કીજીએ જો શિષ્ય સે કછુ ન લે, શિષ્ય હું એસા ચાહીએ તન મન ધન સબ ગુરુ કો દે. અહીંયા મને એમ લાગે છે ગુરુ બંદા છે બધા, અને ગુરુના જેણે બાના સેવ્યા હશે. અને આની અંદર કોઈ નુગરો હોય ને બાપા, ગુરુ કરી લેજો હો, કારણ કે નુગરા માણસની ગણતરી પણ ગુરુમાં થઈ ગઈ અત્યારે. સત્સંગ સારા માણસો ભેગા રહે અને એની પર નુગરા હોય તો ગુરુ મુખીમાં બાપા, અને એકદમ ખરાબ કોઈ મંડળીમાં જઈને બેસે તો સારો માણસ હોય ને એની પણ ગણતરી ખરાબમાં થઈ જાય. એટલે સદગુરુ એસા ચાહે, કારણ કે ગુરુ પર હક કરાય, હઠ ન કરાય. હઠ ન કરાય, ગુરુ માથે હક કરાય, આપણો હક છે, આપણે બાળક એમ ગુરુની પ્રતીક્ષા કરાય, વાટ જોવાય, પણ પરીક્ષા ન કરાય. આ જરા ધ્યાન દેજો બાપા, સંબંધ આ ભજન જ છે, હું ગાઉં એ ભજન, બોલું એ ભજન જ છે. તો સંત કે ગુરુ કેવા હોય? આનંદ કરે અને આનંદ કરાવે. હમણાં અમારે આનંદભાઈ આનંદ કરાયો ને બાપા, હા એવું છે. ગુરુ છે ને, ગુરુના નયનમાં નીર હોય, મનમાં ધીર હોય ને હૃદયમાં પીડ હોય, એને ગુરુ કહેવાય. એની આંખમાં ભેજ હોય અને ભાલમાં તેજ હોય, કારણ કે એનું આચરણ કહેતું હોય. એના ચરણ આપણા જેવા જ પાંચ આંગળી જ હોય, પણ એનું આચરણ થકી એના ચરણ આપણે પૂજીએ ગુરુના. કહેવાનો અર્થ, પહેલે ગુરુ મન કી કહે, અને મનની વાત જો સમજી જાય સુલક્ષણા ચેલા કહેવાય. સમજીભાઈ, પહેલે ગુરુ મન કી કહે, ફિર નયન કી સૈન, પછી ઈશારાથી કહે. દાદુ શીખ સમજે નહીં, ફિર કહી સમજાવે બેન, પછી વાણીથી કહે. પણ વાણીથી ન સમજે ને બાપા, એને માણસ કહેવાય નહીં. આપણે બીજું જાજુ બીજું શું કામ કાંઈ કહેવું? પણ કહે લીખે સો માનવી, શબ્દ લીખે સો સાધ, મન કી લીખે સો દેવતા, દાદુ અગમ અગાધ. આ બધી અગમ અગાધની વાતો છે બાબા. એટલે આમ તો સંતો એમ કે છે કે સુરતા સુમિરન લગાઈ કે મુખ સે કછુ ન બોલ, બહાર કા પટ બંધ કરકે ભીતર કા પટ ખોલ. આમ તો એવું છે, ભીતરના પટ ખોલવાની વાત છે. જય હો બાપા.
એક શબ્દ ગુરુદેવ કા તાકો અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જાકો વેદ ન પામે પાર. ભજનીકો ગાય છે ને બાપા. હવે છે ને ઘણી આપણે સાખીઓ એમ સાંભળી છે કે વેદ થકે ને બ્રહ્મા થકે, ના, એવું નથી. વેદ કથે, વેદ કે છે, વેદ થકે નહીં. આપણે થાકી જાય, વેદ એમને ઊભું હોય છે, આપણે કઈ ગાવીને ગયા. વેદ કથે બ્રહ્મા કથે કથે શારદા શેષ, ગીતાજી ભી યહી કથત હૈ, વહાં સદગુરુ કો ઉપદેશ. આ કે છે, વેદ થકે ને બ્રહ્મા થકે ને એવું નથી. હમણાં એક ભજન હતું, ભાલા વાલા મારી ભેળે રહેજો, સુખરામ કહે, સુખરામ બાપાનું ભજન છે ને, ધર્મને કેળે કોઈ ન ચાલે. આ નથી હાલતા આપણે. એણે એમ નથી કીધું ધર્મને કેળે કોક કોક ચાલે, બધાય ના. સુખરામ બાપા એમ કીધું છે કે ધર્મને કેળે તો કોક કોક, ધર્મને કેળે ના હાલે તો આપણે એ શેના માટે આયા? ધર્મને કેળે કોક કોક વીરલા ચાલે બાપા. હવે આના ઉપરથી બાપા મેં એક મારાથી સાખી હજી કંઈક અઠવાડિયાની અંદર જ લખાણી છે કે ભણવા લખવાનો અંત છે. કેટલું ભણવું ભાઈ, કેટલું લખવું? ભણવા લખવાનો અંત છે, વેદ પુરાણ શાસ્ત્રોનો અંત છે, અરે ધામ ઠામ અને નામનો અંત છે. પણ પ્રેમજી મહારાજ ભક્તિ ભજન તો અનંત છે. આ ભક્તિ ભજનનો અંત જ નથી, અનંત અનંત. ટૂંકમાં આજે જાજુ નથી કેવું, ના ના બે ભજન લઈ લઉં. આજે હનુમાન જયંતિ છે. ગુરુ કૃપાએ મારાથી હનુમાન જયંતિની એક સાખી લખાણી છે, ઘણો ટાઈમ પહેલા લખાણી છે, લઈ લેજો ને બેન, લઈ લેજો. પગલીનો પાડનાર દેજે રાંદલમાં, પગલીનો પાડનાર દે એટલે છપાટ માર્યો, પગલા કેમ કર્યા? પોતું મારીને કે હમણાં બેઠી હતી પગલા કર્યા દે છપાટ. પછી મોટો ભાઈ એમ કે મમ્મી તમે તો કહેતા હતા પગલીનો પાડનાર દે ને રાંદલમાં, આ દીધો તો મારો કાંઈ ગયો. લોકો માનતા લે છે ભાઈ, ત્યારે બાળકો થાય. બાપા એક જણાએ કીધું કે આ છોકરો કેમ માનતો નથી? તો કે માનતાનો છે એટલે. પણ હનુમાન જયંતિ છે એટલે હું વાત કરું, જે કોઈ જપે હેતથી, એમાં હેત વગર ભજન નહીં થાય બાપા, ધ્યાન દેજો. ગાવું, લખવું, વાંચવું બધું બરાબર છે, સારી વાત છે. જે કોઈ જપે હેતથી હનુમાન જતીના જાપ, તો બાળી ભસ્મ કરે બજરંગી પ્રેમજી મહારાજ, ભલે હોય પૂરવના પાપ. અને હનુમાનજી રાજી ક્યારે થાય કે મારા રામની કાંઈક વાત આવે તો હનુમાનજી કૂદકો મારે હો બાપા. અને એટલે જ મારાથી શ્રી રામ ચાલીસા લખાણી હતી. હનુમાનજીને યાદ કર્યા, મેં કીધું બાપ તારી ચાલીસા તો કરોડો લોકો ગાય છે, તારા રામની ચાલીસા હું લખું તો? ત્યાં સાહેબ મેં તો કૂદકો માર્યો હનુમાનજી માર્યા પહેલા. હા, અને શ્રી રામ ચાલીસા ગુરુ કૃપા લખાણી. પણ રસના, જીવને રસના કહેવાય આપણી ભાષામાં, સાહિત્યિક ભાષામાં. રસના રટે રાત દી જો સીતારામનું નામ, તો પૂરણ થાય પ્રેમજી મહારાજ તારા ધાર્યા અણધાર્યા કામ, ન ધાર્યા હોય એવા કામ પૂરા થાય બાપ. એટલે હનુમાન જતીની મેં એકવાર પ્રાર્થના કરેલી. હવે આમ તો સંગીતમાં તો મને હાલ તો ખરું થોડું ઘણું, પણ એના કરતા એમને ગાઈ નાખું. સમય ઓછો, સમયનો બધા જરાક આપણે તકાદો લેવો જોઈએ દરેક જણાએ. હે બજરંગી હે હનુમંતા, આ દરેક માટે હું કહું છું ને, ખાલી મારા માટે નહીં. મહાબલી બલ બુદ્ધિ દેજો, શંકર સુવન સુમિરન તારું, આ વિનંતી અમારી કાને ધરજો. હે બજરંગી હે જગજનની હે જગદંબા ઢાઢું છે. હા, શ્રી રામની ધૂનમાં નિત્ય ભલે રહેજો. તમને છૂટ છે બાપ, કારણ કે તમે તો રામ માટે તો આવતા રહ્યા છો. શ્રી રામની ધૂનમાં નિત્ય ભલે રહેજો, પણ દયા કરી અંશ અંશ આ દિલને દેજો. નિષ્કામ ભાવે સમુંદરને લાંઘ્યા, એવો જ ભાવ ભીડ ભંજન ભરજો. હે બજરંગી હે હનુમંતા. સેના સહિત પાળ સેતુ બાંધી, સુરતા સીતારામની સાંધી, પથરા તરી ગયા જેમ પાણીમાં, એવી જ નિષ્ઠા અને દ્રઢતા જળજો. જળી નાખ જેમ વીંટીમાં નંગ જળાય બાપ, એવું અમને જડી દે. તો ઘાયલ થઈ જેદી લક્ષ્મણ ઘવાણા, રામના રુદિયા તેદી વલોવાણા, હાક મારીને ઉડ્યા પવન વેગે, ઈ સંજીવની જેવી ઔષધિ કરજો. હે બજરંગી હે હનુમંતા. મહાબલી બલ બુદ્ધિ દેજો, શંકર સુવન સુમિરન તારું, આ વિનંતી મારી તમે કાને ધરજો. અજર અમર સાત જણા ચિરંજીવી છે, બધાને ખ્યાલ. અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમંત, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ, સત્ય, આ ચિરંજીવી. અજર અમર શિવ રુદ્ર આવે, અરજી કરતા મારું મન હર્ષિત થાવે. અંજની ના જાયા સૂત પવનના, કામ અને યમ સદા આપથી અળગો. હે બજરંગી, એની પાસે કામ ના આવે અને યમે ના આવે, કારણ કે અજર અમર છે. દાસ પ્રેમજીની અને આ બધાયની પીડા હરજો. હરી ગુરુ ભક્તિ મને એવી જરજો, પચે પચતી નથી. ગુરુ ભક્તિ પાચન સાહેબ બધા નથી થતી, અજીર્ણ થઈ જાય. દાસ પ્રેમજી કહે બધાયની પીડા હરજો, ગુરુ ભક્તિ અમને એવી જરજો. રામના હૃદયમાં હરિ આપના દિલમાં, વાયુ વેગે મને એમ જ મળજો. એવી જ રીતે પણ બાપા થોડુંક લઈ લઈ લો જરા, હું પેલા ગાઉં નહીં તમને કહેશે કે આ કયા ઘરમાં ગયા, મને મારે ગાવાની આમ તો લાઈન.
કે વન મારે શ્રી રામાયણે વનમાં સીતા સતી, એ મારે શ્રી રામાયણે વનમાં સીતા સતી, એ ભેળા ભેળા લક્ષ્મણ જતી, આવો ને વીર હનુમાન જતી રે. એ ભેળા ભેળા લક્ષ્મણ જતી, આવો ને વીર હનુમાન જતી રે. એ પંચવટી મારા મેં મઢુલી બનાવી, એ પંચવટી મારા મેં મઢુલી બનાવી, એ બગડી છે રાવણની મતી, હેર્યા સીતા સતી, આવો ને વીર હનુમાન જતી રે. એ બગડી છે રાવણની મતી, એ હેર્યા હે હેર્યા હેર્યા છે સીતા સતી, આવો ને વીર હનુમાન. એ વન મારે શ્રી રામાયણ વનમાં સીતા સતી, ભેળા ભેળા એ ભેળા ભેળા લક્ષ્મણ જતી, આવો ને વીર હનુમાન જતી રે. એ સીતાજીની શોધે હનુમો સમુદ્ર ને લાંગ્યા, એ સીતાજીની શોધે હનુમો સમુદ્ર ને લાંગ્યા, એ માતાજીની ઓળખ થતી ઉજાડી વનસ્પતિ, આવો ને વીર હનુમાન જતી. એ માતાજીની ઓળખ થતી ઉજાડી વનસ્પતિ, આવો ને વીર હનુમાન જતી.
એ કપી સેના લઈને રામે સેતુ બંધ બાંધ્યો. એ કપી સેના લઈને રામે સેતુ બંધ બાંધ્યો. નલ નીલની આજ્ઞા કરી, એ નલ નીલની આજ્ઞા તર્યા પ્રથમ રામવતી, આવો ને વીર હનુમાન જતી રે. એ લંકાના મેદાનમાં યુદ્ધ મોટું યાદ રહ્યું. એ લંકાના મેદાનમાં યુદ્ધ મોટો યાદ રહ્યો. એ મેઘનાદના બાણ થકી મૂર્છાના શેષ જતી, આવો ને વીર હનુમાન જતી. એ મેઘનાદના બાણ થકી મૂર્છાણો શેષ જતી, આવો ને વીર હનુમાન. એ અસુરોની નગરીમાં લડાયું રે જામી. એ લંકાના નગરમાં લડાયું રે જામી. એ પ્રેમજીના રામ બાણ થકી મરાણો લંકા પતિ, આવો ને વીર હનુમાન જતી રે. એ પ્રેમજીના પ્રભુએ બાણ માર્યા, મરાણો લંકા પતિ, આવો ને વીર હનુમાન જતી, આવો ને વીર હનુમાન જતી, આવો ને વીર હનુમાન જતી. કૃષ્ણ કનૈયા.